જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના નવા વિડીયામાં ફરી તમારું સ્વાગત છે. ગઈકાલે આપણે મિથુન રાશિ વિશે વાત કરી. આજે રાશિ નંબર ચાર એટલે કર્ક રાશિ, જેના અક્ષર છે ડ અને હ. કર્ક રાશિના સ્વામી છે ભગવાન ચંદ્ર ભગવાન. આ રાશિના જાતકો કેવા હોય, આ રાશિના જાતકોનો સ્વભાવ કેવો હોય, એના વિશે વિશેષ પ્રકારે આપણે વાત કરીશું. કર્ક રાશિના લોકો સંવેદનશીલ અને લાગણીશીલ હોય છે. તેમના ઘર અને પરિવારના આરામમાં ખૂબ જ ખુશ હોય છે. તેમના જન્મથી જ સહજ સ્વભાવથી તેઓ માતૃત્વ વૃત્તિ વધારે ધરાવે છે. કર્ક રાશિના લોકો કલ્પનાશીલ હોય છે તથા તેમનો ભાગ્ય અંક બે અને સાત હોય છે. કર્ક રાશિના લોકો ખૂબ જ સારા જીવનસાથી બનાવે છે, કેમ કે તે પરિવારમાં ખૂબ જ માનતા હોય છે. આવા વ્યક્તિઓ પ્રેમાળ હોય છે, બદલામાં સ્નેહ હંમેશા માગતા હોય છે. આ જાતકો ઘણા લાંબા સમય સુધી ક્રોધને રાખે છે. જો કોઈ ભૂતકાળમાં ઘટના બની હોય તો તેને તે જલ્દીથી અથવા સરળતાથી ભૂલી શકતા નથી, કેમ કે તેઓ પરિવારને હર હંમેશ પહેલું પ્રથમ સોપાન ગણતા હોય છે. કર્ક રાશિના લોકો ભાવનાત્મક અને લાગણીશીલ હોય છે. આના લીધે એમનો ક્યારેક સ્વભાવ પરિવર્તિત થાય છે, જેના લીધે તેઓ ઘણીવાર ખોટા સાબિત થતા હોય છે. કર્ક રાશિના લોકોને ષડયંત્ર, વિશ્વાસઘાત જેવી બાબતોનો ઘણો સામનો કરવો પડી શકતો હોય છે. શરૂઆતની અંદર તેના કોઈ મિત્ર બને, તે જ મિત્ર આગળ જતા એમને દુશ્મન તરીકે ઘાત કરતા હોય છે. કર્ક રાશિના સ્વામી ભગવાન ચંદ્રદેવ છે. જેમ કહેવાય છે કે એ ચંદ્ર ભગવાનને ભગવાન શિવે પોતાના લલાટની અંદર ધારણ કર્યા છે. તેથી કહેવામાં આવ્યું છે કે બાર રાશિઓમાં કર્ક રાશિ એ ભગવાન શિવની પ્રિય રાશિ કહેવામાં આવે. કર્ક રાશિના જાતકો બીજાના જીવનની ખૂબ જ કાળજી લે છે તથા તેમનું જન્મનું જે સ્થળ હોય તે તેમને ખૂબ જ મનપસંદ હોય છે. ચંદ્ર ભગવાન રાશિના અધિપતિ હોવાને લીધે એમને ઘણીવાર એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર સમયાંતરે થવું પડતું હોય છે. કર્ક રાશિના લોકો જૂના વિચારોને છોડી પોતાના નવા વિચારોની મુજબ જીવન જીવવાનું પસંદ કરે છે. તેમના સ્વભાવમાં વિરોધાભાસ હોય છે. કર્ક રાશિના લોકો તેમના મિત્ર અથવા કોઈ સાથી તેમનું કયું ન કરે તો તેમના કયાની પણ અવગણના ઘણીવાર તે કરતા હોય છે. આ રાશિના જાતકો દરેક પરિસ્થિતિની અંદર પોતાનું સન્માન ઈચ્છતા હોય છે.
આ રાશિના લોકો જલ્દીથી મૂર્ખ પણ બનતા નથી, માટે આ રાશિના જાતકોને મૂર્ખ બનાવવાનો પ્રયાસ આપણે ન કરવો. કર્ક રાશિની વિશેષતા એ છે કે કર્ક રાશિના જાતકો હર હંમેશ પરિવાર જેવું વાતાવરણ નિર્માણ કરતા હોય છે. ઘર હોય, ઓફિસ હોય કે કોઈ પણ જગ્યા હોય, ત્યાં એ પોતાના ઘરની જેમ દરેક સદસ્ય કુટુંબની સાથે એ હળીમળીને કાર્ય કરતા હોય છે. કર્ક રાશિ હંમેશા મિત્રતાની અંદર હાથ લંબાવવા માટે તૈયાર હોય છે તથા તેમના મિત્રોને ખૂબ જ માન આપે છે. બાળકો જેવી નિર્દોષતા ઘણીવાર તેનામાં સામાન્ય રીતે પ્રસંગોપાત જોઈ શકાય છે. કર્ક રાશિના રોમાન્ટિક પાસાને આપણે જોઈએ તો આ રાશિના જાતકો પ્રેમ અને રોમાન્સની બાબતમાં ખૂબ જ આગળ પડતા હોય છે. હર હંમેશ એ બીજા વ્યક્તિઓ પાસે પ્રેમની લાલસા કરતા હોય છે. કર્ક રાશિના જાતકો તેમના જીવનસાથી અને પાર્ટનરનું પસંદગી એવી રીતે કરે છે કે તેનું પાર્ટનર તેને હર હંમેશ સરખી રીતે સમજી શકે. કર્ક રાશિનો શુભ રંગ નારંગી છે અને કર્ક રાશિનો શુભ દિવસ સોમવાર અને ગુરુવાર છે. કર્ક રાશિના જાતકો નોકરી કરતા બિઝનેસને વધારે આદર આપે. કર્ક રાશિના જાતકો જળ તત્વની જેમ શાંત હોય છે, પરંતુ ઘણીવાર તેઓ ચીડિયા પણ થઈ જાય છે. ક્યારેક તે સડેલા મૂડમાં પણ જોવા મળે છે. કર્ક રાશિના જાતકો તેના કોઈ પ્રિયજનને કે સ્વજનને દુઃખ ન પહોંચે તેનું તે ખૂબ જ કાળજીપૂર્વક ધ્યાન રાખતા હોય છે. કર્ક રાશિના પુરુષો ખૂબ જ પ્રેમાળ, લાગણીશીલ અને અન્ય વ્યક્તિઓને લાગણીને સમજનારા હોય છે. કર્ક રાશિના પુરુષો મનોરંજન કરવાવાળા તથા અન્ય વ્યક્તિઓને હસાવવાવાળા પણ કહી શકાય. આ લોકોની સાથે કોઈ છેતરપિંડી કરે અથવા કોઈ નુકસાન કરે તો તેમને છોડતા રાશિના લોકો દેશભક્ત, પરંપરાગત, સારા અને અન્ય વ્યક્તિઓના પણ ખૂબ જ પસંદીદા હોય.
નથી.
આજના આ વિડીયામાં આટલું. આવતીકાલે આપણે સિંહ રાશિ વિશે વાત કરીશું. મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.